હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજે આપણે ધોરણ સાતનો ગુજરાતીનો પાઠ છ જોવાનો છે. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડને પણ શેર કરો, તેથી એ પણ અમારા વિડીયો જોઈ શકે. ચાલો, પાઠનું નામ છે અવિરામ યુદ્ધ. એનું પ્રકાર એટલે કે એનું પ્રકાર છે ધૂમકેતુ. હવે જોઈએ આપણે એના વિકલ્પ. પેલો વિકલ્પ છે દરિયાનું પાણી કેવું છે? તો કે મેલું અને ડહોળું. પવન કેવી રીતે સુસવાટા બોલાવતો હતો? તો કે રાક્ષસની ચીજો હોય તેમ. દરિયાના પ્રચંડ મોજાનો અવાજ કેવો હતો? તો કે દેવ દાનવના યુદ્ધ જેવો. એક તોફાની સાંજે દરિયા કિનારે માત્ર કોણ ઊભું હતું? તો કે એક જ સ્ત્રી. કોણ આવી આવી કહેતું ખુશીમાં ઊંચે ઉછળતા લાગ્યું? છોકરો. પછી છઠ્ઠો વિકલ્પ છે ટોળાને શું આહવાન કરતો દરિયો વધારે ને વધારે પ્રચંડ બનતો હતો? તો કે આવી જાઓ. બધા કઈ બાબત સમજીને તદ્દન શાંત બની ગયા હતા. દરિયો ભોગ લેશે જ. છોકરો સાની પોતા સાથી પોતાના કામમાં મશગુલ બની ગયો. તેણે લેખકને ઓળખ્યા નહીં એટલે. પછી નવમો વિકલ્પ છે છોકરાના કોણ કોણ સગા દરિયો ખેડવામાં મૃત્યુ પામ્યા પામ્યા હતા? તો કે પિતા અને દાદા. છોકરો ગીત ગાતો ગાતો દરિયાને શું સમજીને આનંદભેર દરિયો ખેડવા ચાલ્યો ગયો? તો કે રમતનું મેદાન. નીચે આપેલી છે એના પાઠની ખાલી જગ્યા જોઈએ આપણે. દરિયામાં પાણી ખડક સાથે અથડાઈને પાણીનો પણ ખાલી જગ્યા થઈ જતો હોય તેમ નીચે પથરાતા હતા. તો કે લોટ. એક જ જગ્યાએ તો ખડકમાં ઉડી ખાલી જગ્યા હતી. ખો. મોજા ઉછાળીને ખડકમાં પછડાઈને મોટા ખાલી જગ્યા અવાજ સાથે પાછા દોડતા હતા. ધૂપ. દરિયા કિનારે સાંજની ખાલી જગ્યા જામતી હતી. ધૂસર. પાંચમી ખાલી જગ્યા જોઈ. લેખકને ખબર હતી કે દરિયો આ બાજુમાં બહુ ખાલી જગ્યા ગણાય છે. તો કે તોફાની. છોકરો ખાલી જગ્યાની જેમ ઉતરવાના કિનારા તરફ દોડ્યો. તીર. લોકો બળતે હૃદયે લાચાર મનોદશાએ તમૂલ યુદ્ધનું છેલ્લું ખાલી જગ્યા જોઈ રહ્યા. પ્રકરણ. છોકરો લેખક સામે હાથ લાંબો કરીને ખાલી જગ્યા કરી રહ્યો હતો કે રામ રામ. ચાલો, નીચે ખરા ખોટા આપેલા છે, જેમાં ખોટું હોય તેમાં આપણે સાચું વિધાન બનાવવાનું છે. તો પેલું ખરું ખોટું છે દરિયા તોફાનીમાંથી બચવા માછીમાર ખૂબ પ્રયત્ન કરે. સાચું. છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ રહે છે. તો એમાં આવશે ખોટું. સાચું વાક્ય જોઈએ આપણે. દરિયો છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈને તેમને બચાવવા માટે જવા પ્રયત્ન કરે છે. બાપના મોતનું વેર વાળવા છોકરો હોડકું લઈને દરિયામાં જાય છે. તો કે ખોટું. બાપના દાદાનો બાપ દાદાનો ધંધો સંભાળવા છોકરો હોડકું લઈને દરિયામાં જાય છે. પછી હોડીએ મને માણસ પરાજય ઉપર પરાજય સહી રહ્યા હતા. સાચું.
કુદરતના બળ સામે માણસનું બળ હારે છે, તો કે સાચું. છોકરાનો બાપ દરિયામાં મૃત્યુ પામ્યો છતાં છોકરાએ ધંધામાં જોડાયો, સાચું. કુદરતના બળથી હોડી અને માણસ અલગ થઈ જાય છે, સાચું. પિતાનું મૃત્યુના કારણે છોકરો કુદરતના બળને ધિક્કારે છે, તો કે ખોટું. પિતાનું દરિયાઈ તોફાનમાં મૃત્યુ થવા છતાં છોકરો કુદરતના બળને ધિક્કારતો નથી. નીચે તમને વિકલ્પ આપેલા છે, તે આમાંથી જોઈને તમે કરી શકો છો. અર્થ હોય તે કરવાનું છે. તુમુલ તો શું થાય? ભયંકર. ઘૂસર તો ધૂળાના રંગનું. પછી અતળ તો તળિયા વગરનું. ચિંતાતુર તો ચિંતા કરવી. પછી છે મશગુલ તો કે તલ્લીન. આટલા વામાં તો કે આ બાજુ. પછાત તો પછાડવું. હવે નીચે છે રૂઢિપ્રયોગનો અર્થ આપીને નવું વાક્ય તમારે બનાવવાનું છે. પેલું છે મીટ માંડવી, તો એકી જ નજરે જોઈ રહેવું. પછી વાક્ય બનાવેલા છે, મા દીકરો પિતાના સંઘર્ષને એકી નજરે જોઈ રહ્યા હતા. પછી વાછરડાને તાણી જતા મગરને લોકો મીટ માંડીને જોઈ રહ્યા છે. એવી રીતના અલગ અલગ વાક્ય બનાવવાના છે. ઠઠ્ઠ જામવી તો કે ભીડ જામવી. વાક્ય તમે તમારી રીતે પણ બનાવી શકો છો. આહવાન કરવું તો પડકાર ફેંકવો. આ અર્થ લખવા ફરજિયાત છે, જે હોય તે જ. નાક વઢાઈ જવું તો કે આબરૂ જવી. વાક્ય મેં લખેલા છે, જો તમને ન આવડે તો તમે મારી ચેનલમાંથી જોઈને લખી શકો છો. પછી નીચે તમને આપેલું છે કૌંસમાંથી યોગ્ય લાગણી દર્શાવતો શબ્દ લખવાનો છે. તો કે માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધતું હતું, તો કે નિરાશા. મને હઢી કાઢવા ઘો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હઢી કાઢવા ઘો. ફિકર. મનુષ્ય હાર્યો, દરિયો જીત્યો. દુઃખ. મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનકડો છોકરો નીકળ્યો. નવાઈ. પછી છે નીચે, તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથરાનું હોય તોય પીગળી જાત. દયા. તે પોતાની મા સામે જોઈને હસ્યો અને ઝપાટાબંધ ચપળતાથી હોડકામાં ચડી બેઠો. પ્રેમ. પેલો છોકરો આનંદે દરિયાના મોજા કાપતો મજા કરતો જતો હતો. આનંદ. ચાલો પાછળ જોશું હવે આપણે કોણ બોલે છે અને તે પ્રસંગે લખવાનું છે એના ઉદ્દેશીને વાક્ય. ચાલો, આવી આવી તો કે છોકરો પોતાની માને ઉદ્દેશીને બોલે છે, જ્યારે હિમાલય જેવડા મોજા ઉપર નાની સરખી હોડી હાલક ડોલક થતી દેખાય ત્યારે. કેમ દોસ્ત, ઓળખાણ પડી કે? તો કે લેખક પેલા છોકરાને ઉદ્દેશીને બોલે છે, જ્યારે છોકરો પોતાનું હોડકું લઈને દરિયામાં જવાની તૈયારી કરી રહ્યો છે ત્યારે.
લ્યો રામ રામ, સાંજે ફરવા આવજો કે, છોકરો લેખકને ઉદ્દેશીને બોલે છે જ્યારે છોકરો દરિયામાં ખેડવા માટે જાય છે ત્યારે. માંડી માડી સાચવજે, છોકરાની માં છોકરાને ઉદ્દેશીને બોલે છે જ્યારે તે છોકરાને દરિયામાં જવાનું વિદાય આપે છે ત્યારે. વહેલું મોડું સૌને મરવાનું જ છે ને, તો કે છોકરાની માં લેખકને ઉદ્દેશીને બોલે છે જ્યારે છોકરો મા પાસેથી દરિયામાં જવાની વિદાય લે લઈ લે છે ત્યારે. નીચે આપેલા છે એક એક વાક્યના પ્રશ્ન જવાબ. તો કે દરિયા પર કેવા મોજા ઉપરા ઉપરી ચાલી આવતા હતા? દરિયા પર મેલા ડહોળા પાણીના ડુંગર ડુંગર જેવા મોજા ઉપરા ઉપરી ચાલી આવતા હતા. ખડકની સાથે પછડાઈને મોજા કેવી રીતે નીચે પથરાતા હતા? તો કે ખડકની સાથે પછડાઈને મોજા જાણે પાણીનો લોટ જઈ જતો થઈ જતો હોય તેમ નીચે પથરાતા હતા. દરિયા કિનારે છોકરો અને તેની માં કોની રાહ જોઈને ઊભા હતા? દરિયા પાર ગયેલા પોતાના સ્વજનની રાહ જોઈ છોકરો જોઈને છોકરો અને એની માં દરિયા કિનારે રાહ ઊભા હતા. કોણ દરિયા પાર ગયેલા પોતાના આદમીઓની રાહ જોઈને ઊભા છે? માછીમાર કુટુંબના માણસો દરિયા પાર ગયેલા પોતાના આદમીઓની રાહ જોઈને ઊભા રહે છે. લેખક ઝાંખા અંધકારમાં શું જોયું? લેખકે ઝાંખા અંધકારમાં મોજા ઉપર પછડાતી અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નાની હોડી જોઈ. પછી છે છઠ્ઠો પ્રશ્ન, કોનું બળ થાક્યું હતું અને કોનું બળ વધ્યું હતું? માણસનું બળ થાક્યું હતું અને કુદરતનું બળ વધ્યું હતું. કોણ પરાજય અને પરાજય સહન કરી રહ્યું હતું? હોડી અને માનવ પરાજય સહન કરી રહ્યા છે. ડૂબતા મનુષ્યને કયો અશાંતુ બાઝી રહ્યો હતો? ડૂબતા મનુષ્યને હવે ડૂબવું છે તો છેવટે કાંઠા તરફ જઈને જ ડૂબવું એટલો અશાંતતું બાજી રહ્યું છે. અંતે કોણ હાર્યું અને કોણ જીત્યું? અંતે મનુષ્ય હાર્યો અને દરિયો જીત્યો. ચાલો આ બાજુ છે, મા દીકરો શા માટે હૈયાફાટ કરુણ આક્રંદ કરવા લાગ્યા? તો કે છોકરાના પિતા દરિયામાં ડૂબીને મૃત્યુ પામ્યા તેથી મા દીકરો હૈયાફાટ કરુણ આક્રંદ કરવા લાગ્યા. જે દિવસે છોકરાનો બાપ દરિયામાં ડૂબી ગયો ત્યારે તે કેવું રડતો હતો? તો કે જે દિવસે છોકરાનો બાપ દરિયામાં ડૂબી ગયો ત્યારે એવું રડતો કે જો દરિયો પથરા પથરાનો હોત તો એ પીગળી જાત. આ એકમનું અવિરામ યુદ્ધની જગ્યાએ તમારે આપવાનું હોય તો કયું શીર્ષક આપશો? તો કે યુદ્ધની જગ્યાએ દરિયાના દીકરાને એવું પણ શીર્ષક આપી શકાય. પછી છે ટૂંકમાં આવતા જે તમને આમાં આપેલા છે તમે જોઈ શકો છો. સાત છે, આપણે જોઈ. પેલું છે ખડકમાં રહેલી ઊંડી ખાઈમાં પાણી કેવી રીતે ચાલી જતું અને બહાર નીકળી જતું? તો કે ઊંડી ખાઈમાં પાણી ઘસારા બંધ ચાલી જતું, જે ક્ષણમાં તોપ જેવો જ અવાજ કરીને પાછું નીકળી જતું. પાછું નીકળી પાણી ખડક સાથે પછડાઈ ઊંચી ઊંડી રચકાણ જેવું બનીને બીજી ક્ષણમાં નીચે પડતું હતું. મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા, કારણ આપો. તો કે બની ગયા કારણ કે દરિયા પર હિમાલય જેવા મોજા ઉછળતા હતા, તેના પર એક નાની સરખી હોડી ચડીને નીચે પછડાતી હતી. પવનના ઝપાટાથી હાલક ડોલક થતી હતી. તેમાં દીકરાના પિતા હતા, તેઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા. છોકરાનો આનંદ કેમ લાંબો સમય ટકી ન શક્યો? તો કે કેમ કે તેના પિતાને આવતા જોઈને છોકરાને આનંદ તો થયો હતો, પરંતુ તેના પિતાની હોડી ભયાનક મોજાઓ વચ્ચે સપડાઈને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી હતી. તેઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા. હવે ચોથો પ્રશ્ન છે, ભીડમાંથી કોઈ પણ મોજામાં સપડાયેલી હોડીની મદદે જવા તૈયાર ન હતું, કારણ આપો. તો કે હોડી દૂર હતી, પવનનો ઝપાટો આકરો હતો, દરિયાનો વેગ ભયંકર હતો અને પવનના સુસવાટા પણ ભયાનક હતા. હોડી અને માણસને કોણે અને કેવી રીતે જુદા કરી નાખ્યા? તો કે સુસવાટા કરતા જાણે રાક્ષસ ગર્જના કરતો એવા ભયંકર અવાજે આકાશ પાતાળ વીંધી નાખતા પવનના એક ઝપાટે હોડી અને માણસને જુદા કરી નાખ્યા. પછી એક પ્રચંડ મોજાએ બંનેને દૂર દૂર ફેંકી દીધા. છઠ્ઠો પ્રશ્ન છે, લેખકની નજર સામે કયું કરુણ દ્રશ્ય થઈ રહ્યું હતું? માછીમારનું દરિયામાં ડૂબવા ડૂબ્યાનું અને એના સ્વજનોનું કરુણ આક્રાંત દ્રશ્ય. ઘણા દિવસની કાંઠા પર ને કાંઠા પર ભટકતું હોય તેમ લેખકને જ્યારે ફરવા નીકળે ત્યારે તેમની નજર સામે ખડું થઈ ગયું હતું. છોકરાને હોડી કેમ તૈયાર કરી શકે? દરિયો ખેડવા એ છોકરાના બાપ દાદાનો ધંધો હતો. તેના દાદા દરિયામાં ડૂબ્યા હતા અને તેના પિતા પણ દરિયામાં ડૂબી મૃત્યુ પામ્યા. પિતાના મૃત્યુ બાદ કુટુંબની જવાબદારી છોકરાના માથે આવી. દરિયો ખેડવા અને માછીમારી કરી તેની જવાબદારી હોવાથી છોકરાએ હોડી તૈયાર કરી હતી. પછી નીચે છે પ્રશ્નોના જવાબ. પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગેના છોકરાના વિચારો દર્શાવે જે પાઠના આધારે આપણે લખવાના છે, તે તમે જોઈને આમાંથી પાકું કરી શકો છો અને લખી શકો છો. પાછળ પાછળ પણ બે પ્રશ્ન આપેલા છે, તેમાં પણ એવું છે, જેથી તમારે જોઈને વાંચી લેવા અને કરી લેવા. નીચે આપેલા છે શબ્દોને જૂથમાં લાગુ પડતા એ અને બી વિભાગમાં લખવાના છે. કુદરતનું બળ અને માનવનું બળ મેં અહીંયા લખીને દર્શાવેલું જ છે, એ તમારા લખવાના છે. જે વાક્ય હોય કુદરતના બળમાં આવે તો કુદરતના બળમાં અને માનવના બળમાં આવે તો માનવના બળમાં. નીચે આપણે જોઈ વિરામચિહ્ન મૂકવાના છે, તે પણ તમારે આમાંથી જોઈને સરખી રીતે કરવાના. જો જેમાં વિરામચિહ્ન કે આવતું હોય તમે નહીં કરો તો તમારા માર્ક કાપવામાં લેશે. આ બાજુ પણ હજી આપેલા છે વિરામચિહ્ન વાળા વાક્ય. એની નીચે આપેલા છે વિરામચિહ્નો આવતા હોય તેવા બબે વાક્ય તમારા પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખવાના છે, જે મેં અહીંયા દર્શાવેલા છે, તમે જોઈ શકો છો અને એમાંથી લખવા. જો તમને કોઈ એવી રીતના બીજા વાક્ય આવડતા હોય તો તમે તમારી રીતે પણ લખી શકો છો. નીચે સમાનાર્થી શબ્દ છે, જેમાં બે લખેલ છે એમાંથી કોઈ શબ્દ તમને સહેલો લાગે તો તમારે એ લખી લેવો અને પરીક્ષામાં પણ કોઈ પણ એક જ લખવાનો આવશે. નીચે વિરુદ્ધાર્થી શબ્દો પણ આપેલા છે.
ચાલો, પાછળ છે હજી જોડણી સુધારો અને રૂઢિપ્રયોગનો અર્થ આપીને વાક્ય બનાવવાના છે. એની નીચે આપેલું છે શબ્દકોશ ક્રમમાં ગોઠવવાના, એટલે કે એ પણ કેના દ્વારા હોય? તો કે કકા દ્વારા. એ પણ પરીક્ષામાં પૂછાય છે એક માર્કમાં, જેથી એ પણ સરખા કરી લેવા. ચાલો, વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો ફટાફટ અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડને પણ શેર કરી દો.